કે વિખના વેલે અમૃત નુફળ ક્યાંય થયું તે જાણ્યું જે વેલો જે વેલો ઝેરનો હોય વિખનો વેલો ઝેરનો વેલો એમાં અમૃતનું ફળ કોઈ થાય નહીં વિખના વેલે અમૃતનું ફળ ક્યાંય થયું તે જાણ્યું પરને પીડા ઉપજાવીને કોને વૈકુંઠ માણ્યું અરે મધુસૂદન છે મારા નામ હરીનું કોઈનો મધ નહીં રાખે એનું નામ જ દ્વારકાધીશનું એક નામ મધુસૂદન છે આયા તો ગરવ ક્યાં સોઈનર હાર્યા એનાથી મોટો દુનિયામાં કોઈ છે નહીં અને જે જે કરશે તે ભોગવશે ભવસા ઘરમાં ફરશે આ બંટી કેરા બીજ વાવીને કમોદ ક્યાંથી લડશે તમે જે બિયારણ વાવેતર કર્યું હોય એ જ બિયારણ તમારે લણવાનું બાજરો વાવ્યો હોય તો બાજરાના ડુંડા લણવાના હોય અને સાહેબ ઘઉં વાવ્યા હોય તો ઘઉં જ વાઢવાના હોય એ તમારે નક્કી કરવાનું જે જે કરશે તે ભોગવશે ભવસા ઘરમાં ફરશે બંટી કેરા બીજ વાવીને કમોજ ક્યાંથી લડશે સતાય આપણે સમજતા નથી આ બધા જ્ઞાન તો ભગવાને આઈ છે જગતના ચોકમાં મહાપુરુષો સંતો બેઠા એને જ્ઞાન આપ્યા છે પણ હું વાત તમને રામાયણની કરું સોમાન માટેની એક લડાઈ રામ લડ્યા છે સાંભળજો રામાયણ વાંચી લેજો સોમાન માટે આખી લડાઈ જે રામ લડ્યા લંકાના પટાંગણમાં જેથી પગ મૂકી અને ઠેઠ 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 કરીને જેમ ધનુરની પ્રચંચા તાણી

ગામડામાં રહેવા વાળો આલાકમા બારોટ નામનો કવિ અને આલાકમા બારોટ રામના એક યુદ્ધનું વર્ણન કર્યું છે રામાયણના મંડપમાં બેઠા છે ત્યારે મને બે કડી યાદ આવે કેવો છે આપણો ભગવાન ગમળાવાળા ગાતા બુદરા વળાવા ગાજે બાલા ગાડી જોમ મારી લાલાપતિ લાયો ધળ કદમાં કોલ લાગે વિનાદ હાલ્યા કવિ કે છે ગાંધીજી નો જાયો એક જ જન્મો એને મારા રામ ને રાખ્યા એને વાત કર્યો કે રામ તમારા પેલા તો હજી હનુમાન આગળ ઉભો છે શું લખે છે આલાકામાં બારોટ ઘરી દિશા ઘરા મારી ના દીકરા જયરાજભાઈ વધાર્યા છે તો એમનું સ્વાગત કરવા દિનેશભાઈ વાઘને વિનંતી કરી કે સ્વાગત એ સાથે સાથે લઈ લઈ અને અજીતભાઈ અમારે પાણીદરા મોગલધામ આ બેલી જ્યાં જગતંબા બિરાજ છે એમનું સ્વાગત કરવા લાલાભાઈ યાદવને અજીતભાઈને અને જયરાજભાઈને વિનંતી કરી કે સ્ટેજ આગળ આવે અને સન્માન કરવાનું છે એટલે દિનેશભાઈને વિનંતી એમનું સન્માન કરે ત્યારે હે ભગવતી હે મોગલ

માણસ હોય તેને સારી કારમાં ફરવું ન ગમે હજી બીજી વાર કહું છું રૂડું લગાડવા માટે નહીં જેમાંથી દુનિયાને કંઈક શીખવા મળે એવું જીવન જીવે ને એના જ ઇતિહાસો આજ સુધી ગવાણા છે આ દાખલા એના જ દેવાય છે દિનેશભાઈ રામે લક્ષ્મણને કીધું કે જેના જીવનમાં આદર્શ ન હોય આદર્શ વગરનું જીવન વ્યર્થ ગણાય લક્ષ્મણે રામને કીધું કે ભાઈ આદર્શ રાખવામાં રાખવામાં આખું જીવન વ્યર્થ થઈ જાય એનું શું કરવાનું રામે લક્ષ્મણને વળતો જવાબ આપ્યો જેને આદર્શ રાખવામાં પોતાના જીવન વ્યર્થ કરી દીધા એ વ્યર્થ બની ગયેલા જીવન આવનારી પેઢીના આદર્શ પાત્રો બની જાય છે દાખલા તો એના જ દેવાય છે જેને સારા કામ કર્યા છે સમાજ માટે બીજા માટે તો હજી એકવાર ભરતભાઈને તાળીઓથી વધાવી લો જેને એવો વિચાર આવ્યો કે આવો ધર્મનો મંડપ નાખવો અને સરસ મજાની કથા બહેારું આવો જે વિચાર આવ્યો ને એને આપણે સલામ કરી છીએ

જન્મ દિવસે તો આપણે બધાય ભગવાનને પ્રાર્થના કરી જન્મ દિવસની અનંતભાઈ ખૂબ ખૂબ એમને હૃદયથી શુભકામના માતાજી ખૂબ લાંબો આયુષ આપે અને એમના હાથે સારા કામ કરાવે ત્યારે વાત પૂરા આજ મને એવું લાગે છે છે કર્યા જેવી એટલે એકાદી સારી વાત માનતો જવાય યાર કારણ કે વાર્તા બહુ ઓછી થાય છે આજકાલ કારણ કે ઓડિયન્સમાં પણ એટલી ધીરજતા નથી ગણતી કલાક બે વાત સાંભળીએ છીએ એટલે એ વાતને ટૂંકી કરીને બોલવી પડે છે આ દુહો જે બોલું છું એની વાત હમણાં માનું તમને આ શું દુહો છે સાંભળ્યું આમાં આપણે હમણાં જ કીધું મુરમી માયભાઈનો જન્મદિવસ આપણે વીસ કર્યો અહીંયા આખો ડાયરો લાઈવ જોયો છે માયાભાઈ જય શિહારામ આપણે જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના અને હૃદયના ભાવથી આ મંચ ઉપરથી મોગલને જગદંબાને ભોળાનાથ ને પ્રાર્થના કરું દ્વારકાધીશને કે અમારા લોક સાહિત્યના વડલા સમા ભીષ્મ પિતા સમા માય ભાઈ ખૂબ લાંબો આયુષ્ય આપે નિરોગી રાખે અને બધા માટે સારા કામ કરતા રહી પ્રાર્થના સાથે માયભાઈ જન્મદિવસની ખૂબ ખૂબ હૃદયથી શુભકામના જય શિહારામ હા પણ એક હાથ ની તકલીફ છે કોઈ ગોળ કરે મને દુહો યાદ આવ્યો કર જેમ કાઠીડા સારા પગ હોત જો ભાવર ધણી હજી ભાઈ તો લેવા જાત લંકા હોલી રાવણ વાળો ખણગ આ મજા છે આપડા ડાયરાની હા અને એવું નથી હોતું કે હાથ ન હોય કે પગ ન હોય એ તો અંદરથી જેને પોતાના લોહીના ઉકાળા નીકળતા હોય એ પછી એ કંઈ જોતા નથી એને તો આ બધી દુનિયા આખી પ્યારી છે અને ભગવાને ક્યાંક ખોટ રાખી હોય તો ભગવાને ક્યાંક પાસે આશીર્વાદ આપ્યા હોય છે ત્યારે એ કાંચે આ ગોળ કરે છે તકલીફ છે છતાં ડાયરાની મજા લે છે આ મજા છે યાર છેલ્લે ત્યારે મારે નીલેશ ભગત આકર દ્વારા એમનું પણ ભરતભાઈને વિનંતી કરું સન્માન અહીંથી લઈ લે નીલેશ પણ આયા હાજરી છે ત્યારે મને યાદ આવે છેલે આ સનબાબા કર્યું છે ત્યારે લાલાભાઈ નું અને ભરતભાઈ નું સન્માન નિલેશ ભગત અને રામભાઈ કરે છે એકવાર થાળી ઉથી વધાવી લેજો બોલતા હોય છે રીધી દે સીધી દે એ કાયમ ગવાતો હોય છે પણ ભરતભાઈ જેને સારા વિચાર આવે એના માટે આ છંદ લાગુ પડે છે કે રૂપિયા ગમે એટલા હોય પણ તમને જો કોઈ દિવસ કોઈનું સારું કરવાનો વિચાર ન આવે એમાં એવી સદબુદ્ધિ આપજે એવા વિચાર આપજે અને ડગલેને પગલે અમને એવા સારા વિચાર આપી અને યુદ્ધના મેદાનમાં જીતાડજે ત્યારે કવિતા આ છંદમાં કીધું ભાઈ ભગવતી હે ભેળિયાવાળી અમારી આગળ પૈસા હોય અન બુદ્ધિ નહીં હોય તો હારા માર્ગે દિનેશભાઈ પૈસા ક્યારેય વપરાશે નહીં પણ પૈસા ની હારે હારે જો સદબુદ્ધિ આપે તો એ કોઈ માટે કઈક સારા કાર્ય માટે વાપરી શકે છે અને ત્યારે આ છંદ માં કીધું ગયે માં આટલું અમને આપજો શું આપજે આયા તમે સબુ લગ્ન કર્યા ને એટલે લગભગ તો ગુજરાત આખામાં એની નોંધ લેવાની છે એટલે હું તો એમ કહું છું કે આવા કાર્યો જે કરે આવનારી પેઢી આવનારા યંગ બાળકો છે ને એ આવામાંથી એક સારા વિચારો લે એવું વિચારતા હોય કે જેથી ભગવાન આપણા બાળ બાવળે બળ આપે ને તેથી આપણે આવું સારું કામ કરવું છે એટલા માટે અમે એના દાખલા દેતા હોઈએ છીએ અહીંયાથી રૂડું લગાડવા માટે નહીં અને રૂડું લગાડીને શું અમને તમે દઈ દેવાનું તમારું દીધેલું કેટલા દિવસ હાલવાનું છે એ તો દ્વારકા વાળો આપે ભગવાન ભોળોનાથ આપે થઈ હાલે પણ જેને હારા કામ કર્યા છે એની નોંધું કાયમ આ મંચ ઉપરથી વ્યાસપીઠ ઉપરથી લેવાની છે જેમાંથી કાંઈક દુનિયાને શીખવા મળે જેને કાંઈક ભલું કર્યું હોય જે દીકરીઓને મા બાપ ન હોય જયરાજભાઈ જે દીકરીઓને ભાઈ ન હોય નહીં કુટુંબી નાતરો મારે પીતા ભમ ભખે હવે તો હું શું આપ જકે ધર નીચે ગોકળના ધણી દિનેશભાઈ આવી દીકરીઓને પાવડા જાલીન બેન માનીને જેને ચોરીના મંડપમાં લાવ્યા હોય ને એની નોંધ તો મારા દ્વારકાવાળાને લેવી પડે છે યાર આ વાતું છે આપણી ક્યારે